Sitaram, Satdevdas, જય મા અમર. Good morning guys, good morning.
Good morning.
આજ પહેલો દિવસ એવો છે કે બધાય ગાઈઝ એક હારે ઉઠી ગયા.
છોકરાઓ સુધરી ગયા, છોકરાઓ સુધરી ગયા.
હે, છોકરાઓ સુધરી ગયા? સુધરી સુધરી સુધરેલા સુધરેલા તો ક્યાં ઉપાધિ છે.
સુધરેલા જ છીએ અમે.
બધા ગાઈઝ જાગી ગયા છે સવાર સવારમાં અને મોર્નિંગ વોકની તૈયારી કરી રહ્યા છે. લાડોબેન સ્કૂલ જવાની તૈયારી કરી રહ્યા છે, એટલે સવાર સવારમાં પરોઠા, ચા, નાસ્તોય થઈ ગયો 6:30 વાગ્યામાં. અને અમુક અમુક ગાઈઝ તો 6 વાગે ઉઠી ગયા હતા એવું મને લાગ્યું આજે, જેમ કે પાર્થભાઈ. અને બીજા ગાઈઝ છે એ અત્યારે ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા. પછી ગાઈઝનો ટ્રેનિંગ ડે 2. આજ તો મેં નક્કી એવું કર્યું છે પાર્થભાઈ હમણાં કે આજે ગાઈઝ પાસે રસોઈ પણ કરાવવાની છે.
હમ. હમ. <laughs>
ગાઈઝને એવા ટ્રેન કરી દેવાના છે. અને ખરેખર દરેક લોકોએ સમય પ્રમાણે ટ્રેન થવું જ જોઈએ. બધી વસ્તુ આવડવી જોઈએ. ક્યારે આકસ્મિક જીવનમાં શું આવીને ઊભું રહીએ એ નક્કી ન કહેવાય, બરાબર ને?
હમ, બરોબર છે.
એટલે હવે સીધા મળશું જીમમાં. છોકરાઓને સામ દામ દંડ ભેદ બધું શીખવાનું છે. જાઓ પાણી લેતા આવો, સેજ લગાવવું પડશે વાળમાં. નથી પણ હરખું વળાતું નો હાલે.
અરે ઓરા
જાઓ, અરે ઊભા થાવ. સવાર સવારમાં ઉઠવામાં આવે છે લાલા અમને, કેમ કે સાંજે સુવામાં લાલા આવે, સવાર ઉઠવામાં લાલા આવે. સરસ, ચલો રેજો કન્ટિન્યુ. બધા ગાઈઝ આખું ચોરે છે.
પાણી આવે.
આજે બીજા ગાઈઝ ને તો આળસ આવે છે, એટલે એક ગાઈઝ જાય છે સ્કૂલ અને બાકીના ગાઈઝ ટ્રેનિંગ ડે 2 જીમ તરફ પ્રયાણ કરશે ને ત્યાંથી વોકિંગ કરશે સ્વેચ્છાએ.
સ્વેચ્છાએ.
એટલે આ છે ને બીકના માયરા ઉઠા હે.
સ્વેચ્છાએ જ ને.
કાંઈ બીક ના માર્યા ના હોય,
ઓહો હો, બીકના માયરા નહીં, હરખથી ઉઠા, સ્વેચ્છાએ ઉઠા છે.
બીક ના માર્યા ઉઠી જ નહીં, એમ સ્વેચ્છાએ જ ઉઠી.
કેટલી કલાકનું સવાસન હતું?
સવાસન હતું કેટલા, 1 વાગ્યાથી લઈને 6 વાગ્યા,
6 કલાકનું સવાસન હતું ગાઈઝનું.
5 કલાક જ થાય ને. 1 વાગ્યાથી ચાલુ થયું હતું.
ધંધે લગાડી દીધા હે બધાને. શું કેવું લાડો બેન, તમારે
મને નથી ખબર.
નથી ખબર? એ નીંદરમાં છે હજી.
એને સવાસન મોડું ચાલુ થયું હતું ને, એટલે સવાસન મોડું ચાલુ થયું.
સરસ, ચલો 11 વાગ્યા પછી સવાસન એનો સ્ટાર્ટ. કાંઈ વાંધો નહીં, હાલો ભલે આમ જોઈ લે કેવા હાથ દઈને આમ જાણે શું છે આમ ટેલવા નીકળ્યા હોય, પણ કાંઈ વાંધો નહીં.
આપણે નિંદ્રાસન ચાલુ કરવા એટલે મોડા ઉતારો આરતી.
આખા દિવસ દરમિયાન આજે તો બે
હમણાં આરતી ની રાખી મેં જીમમાં હમણાં ઉતારું છે.
આજે રસોઈ બનાવવાની છે, એટલે અત્યારથી મેન્ટલી પ્રિપેર્ડ રહેજો ગાઈસ.
ગાઈસ, મને શું લાગે કે મારી બાજુ ગાઈસ
ચલો ગાઈસ જાય છે જીમ તરફ અને હું જાઉં છું લાડોને ડ્રોપ કરવા, પછી મળીએ કંઈક.
Bye bye.
આપણે આમ કે ડાયરેક્ટ.
હા, 2-4 રાઉન્ડ લગાવો પછી. ચલો બાય.
Bye bye.
ચલો, આપણું વોકિંગ કલાકનું પૂરું થઈ ગયું. હવે બાળકો શું કરી રહ્યા છે જોઈએ. રેડ પડી છે બાળકો ઉપર ને બાળકો એક્ટિવ છે, વાંધો નથી.
એક્ટિવા જ છીએ.
શું કહે છે? ડે 2 કેવું રિફ્રેશમેન્ટ લાગે?
મજા મજા, સારું લાગે.
સવારમાં વહેલા ઉઠીને જીવન માટે થોડું કંઈક કરો, નહીતર પછી તમે તમારી મંજિલ ઉપર નહીં પહોંચો તો બીજા કોઈ એની મંજિલ ઉપર પહોંચવા માટે તમને ભાડે રાખશે. શું
અત્યારે મંજિલે જ જાઉં છું.
મંજિલ જ જાય છે અત્યારે? પગથિયા એક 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 સ્ટેપ ચાલુ છે પાર્થભાઈનું મંજિલ તરફ પહોંચવાનું.
4 કિલોમીટર થઈ ગયું છે, હજી લાંબો પલ્લો કાપવાનો છે.
હે, શું
4 કિલોમીટર થઈ ગયું છે, લાંબો પલ્લો કાપવાનો છે.
મંજિલ સુધી પહોંચવા માટે? પણ શરૂઆત કરી દીધી ને ટૂંકમાં, સરસ.
એમ થોડી મળે. હા, શરૂઆત થઈ ગઈ.
આ થોડીક વહેલી કરવાની જરૂર હતી, થોડાક મોડા જાગ્યા કા તમે થોડાક મોડા જાગ્યા ને કા હું થોડીક મોડી જાગી.
કાંઈ નહીં, જ્યાંથી જાગ્યા ત્યાંથી શરૂ.
મારે થોડુંક વહેલું સ્ટ્રિક્ટ થવાની જરૂર હતી, તો બાળકો કંઈક અલગ દિશા ઉપર થોડાક હોત. પણ ઠીક છે, પાર્થભાઈએ કીધું એમ જાગ્યા ત્યાંથી સવાર. આપણે આપણી મંજિલ સુધી પહોંચવા માટે પ્રયત્ન ન કરીએ તો લોકો એની મંજિલ સુધી પહોંચવા માટે આપણો ઉપયોગ કરે, આપણને ભાડે રાખે ભાઈ. એટલે આપણે એવો સંઘર્ષ અને પરિશ્રમ કરવાનો કે આપણા બાળકોને બીજાના સંઘર્ષમાંથી પ્રેરણા લેવી ન પડે, સમજાણું? જીવનના રસ્તા એવા ક્લિયર કટ બનાવવાના કે આપણા બાળકોને બીજાના દાખલા ન દેવા પડે. આ બધા સુવિચારો નથી, પણ કોઈક અનુભવીએ સમજીને જ લખ્યું છે, બરાબર? એટલે સરસ, ચલો ભલે મોડા તો મોડા, પણ જાગ્યા ત્યાંથી સવાર. જે લોકો હજી સૂતા હોય એ જાગી જાજો. આપણા બ્લોગના માધ્યમથી તમારે પણ ક્યાંય સારા સજેશનો આપવા હોય અમારા માટે તો બિંદાસ કમેન્ટમાં સારા સજેશનો આપજો. અને જ્યાં જ્યાં અમને જરૂર લાગશે ત્યાં અમે અમારા જીવનના અનુભવો શેર કરીને તમને જગાડતા રહેશું. તો રહેજો કન્ટિન્યુ. ખૂબ સરસ મજાના દિવસો જાય છે મારી દ્રષ્ટિએ, એટલે કે આજે હું કોઈને ટ્રેન કરું છું. ચલો ગાઈસ, બધા આવી ગયા છે જીમમાંથી. 2 કલાક વોકિંગ, જીમ, એક્સરસાઇઝ કર્યું અને નાસ્તો કરી. શું જોતા હતા જરાક ખોલો એટલે અમને ખબર પડે.
અમે હે ને વિડીયો જોતા હતા, કોમેડી વિડીયો જોવા.
કે હમણાં ભાઈ કનુ દાદા કહેતા હતા કે હવેણીએ હવેણીએ સર્વિસને બધું બંધ કરી દો.
ઊભા રે, નીરજે બોલો. હા, ચડી ગયો.
હું મારા સિટઅપ્સ પૂરા કરીને આવી એટલે.
હા, નીરજ.
તો કનુ દાદાને તો નહીં પણ બધાને એક મેસેજ કે પેલા પ્રેમથી સમજાવાય, ન સમજે તો બીકથી સમજાવાય, એમ ન સમજે તો મારથી સમજાવાય.
જો આમાં આ જોતા હતા.
અને આપણા પોતાના હોય ને, જેના પ્રત્યે આપણને લાગણી હોય, એને સામ દામ દંડ ભેદ બધાયથી સમજાવાય. એટલે હવે જોઈ પોતાનો ને પોતાનો વીડિયો આ વેડી વાળો જોઈ અને હસે છે. જયદીપની સર્વિસ ખબર પડે ને કેવી સર્વિસ થઈ હતી.
ગાડી વાળો જોવે કે ગાડી લઈને વયા જઈએ.
ગાડી કાઢો એમ. હાલો આપણે આમ ગયા જઈએ પગ બાર એમ.
આપણે ત્યાં ત્યાં વયા જાઉં ગાડી લઈને.
એટલે આવો નિજાનંદ છે અને કાયમ હંમેશા હસતા ખેલતા રહીએ તો કોઈ પણ તકલીફમાંથી જલ્દી પાર પડી જઈએ. અને જ્યારે જીવનમાં તમને આવું કોઈ વ્યક્તિત્વ, વ્યક્તિ કે આવો કોઈ સપોર્ટ મળે તો 100% એના સહારે સહારે મુશ્કેલ સમય છે એ નીકળી જાય. શું કેવું પાર્થભાઈ?
સાચી વાત છે તમારી.
એટલે હજી તો આ લોકોને જીવનની વાસ્તવિકતાના કડવા અનુભવો છે નહીં, જેમ જેમ થશે એમ ખબર પડશે. પણ આપણો પ્રયત્ન એવો હોય કે કડવા અનુભવો થવા જ ના દઈએ, એ પહેલાં એને પ્રેક્ટિકલ ટ્રેનિંગ કરી આપી અને તૈયાર કરીએ. કાંઈ વાંધો નહીં, પ્રયત્ન કરતા રહીએ, બરાબર ને? Experience is the best teacher. છેલ્લે આપણે નહીં સમજાવીએ તો સમય એને સમજાવશે. એટલે એ બે નાસ્તો કરીને બેઠા છે. કેટલા સ્વાર્થી છે આ જગતના માણસો કે આપણા માટે વિચારનારની નાસ્તામાં રાહે ન જોવે.
અમે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. કાજલ અહીંયા તો કાજલ
અને આજે છે ને નાના ભાવ ને મોટા ભાવ બહુ બે દાળ ભાત અને શાક બનાવશે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કાજલ, તાર રસોઈ નથી કરવાની.
એમને નાસ્તામાં અમે બેઠા હતા અહીંયા, તે શું કીધું કે ઉતાવળ રાખો, મારે મોડું થાય છે.
કોને?
તું
એ લોકો એવું કીધું તો બેનની રાહ જોવાની છે.
રાહ જોવાનું નથી કીધું, અમે રાહ જોઈને જ બેઠા હતા. આમાં એવું ના હોય, એવું કહેવાનું ના હોય.
જેને રાહ જોવી હોય ને એ એવું કહી દે કે બેન આવશે પછી નાસ્તો.
અમે બેઠા હતા, પૂછો આ ઉતાવળ કેને કરાવી?
ઈ કે માર ફાઈને જાવ.
એમ નહીં તો ઉતાર તો કુવામાં પડતો તું પડી જા.
હા, હું ઉતરીને પાછો આવતો રહું.
વાહ જેડી સર, વાહ. જેડી સર તો સ્ટોક જ એમ છે.
જેડી સોરી.
જેડી સર તમારા પણ બહુ આકરા થઈ ગયા છે.
જેડી સર ને કાલ માર પડ્યો હું.
મૂળ એવું નતું, મૂળ જેડી સર ભૂખા થયા હશે.
મેં ખાધું કેટલું?
ના ના, જેડી સરે ખાધું એટલું.
અડધું પરોઠું ખાધું.
પણ તો ભાઈ ઠીક છે, જે કંઈ પણ હોય, પણ આફ્ટર ઓલ આપણે તો એવું જ કે ભાઈ ખરેખર જેને લગાવ હોય ને આપણા પ્રત્યે એ આપણી રાહ જોવે. એને મેં એમ કીધું તો કુવામાં પડવામાં કોઈ કંઈક પડી જાય તો પડ, તો કે હા હું પડીને તરી જાઉં લ્યા. એટલે એને આપણા લગાવવાર કાંઈ લાગતું વળગતું નથી. એ બંધ કરીને ધુવાડા ભાઈ.
ભુવાના નથી ગી તો લીલી ના કેરમાં.
સરસ, ચલો મળીએ. આજે બે વોવો રસોઈ બનાવશે, રસોડામાં ડાયરેક્ટ મળીએ આપણે.
મારે જવાનું છે વકીલ આગળ.
હા, આ એ વકીલ આગળથી આવીને બનાવજો અને વકીલને ભેગા લેતા આવજો રસોઈ બનાવવા.
હા, તો કઈ વાંધો નહીં, 12:30 હું આવીશ.
અમે 2 વાગે જમશું, પણ તારી હાથે જ જમશું. હમણાં 9 વાગે રસોડું ચાલુ કરી દો. કર મુકાવે પાસે કુકરમાં ભાત નહીં.
મારે જવું હે, જવાનું તને આવવા
હાલો હવે આપણે બે વહુ સીધા રસોડા મળીએ, કારણ કે આ લોકોને ખબર પડવી જોઈએ જીવનની વાસ્તવિકતા. જ્યાં સુધી માથે ન પડે ને જવાબદારીઓ ત્યાં સુધી ખબર
મારે પડી ગઈ, 1.5
અમે
ના પડે.
મહિના ગઈ ગઈ એટલે મને ખબર છે.
આવે જ છે હાલ અત્યારે.
ના ના, કાંઈ વાંધો નહીં, આપણે જોઈએ, બધાય જોશે કે બે બાળકો કેટલા સરસ તૈયાર છે.
બધાય જોયું જ છે. મારા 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 વિડીયોમાં જોઈ લેજો, બધાય જોયું જ છે મારા બ્લોગમાં.
ધૂળ ધૂળ પછી વાસણ.
પણ એ તો તે લોટ પાણી લાકડા કર્યા કે તે રસોઈ એમ અમને કેમ ખબર પડે એમ?
કાંઈ લોટ પાણી લાગે. મારા મમ્મીને ફોન કરીને પૂછ લ્યો.
અરે હું કોઈને હું કામ પૂછું? હું જાતે જ અનુભવ કરું ને. અનુભવ હંમેશા પોતાનો હોય, કોકના અનુભવે છે ને નો હાલે, સમજાણું?
હે, શું કરવાનું કરવું?
કોકના અનુભવે ભાઠે ભરાઈએ, બરાબર ને બેટા?
મીટિંગ આપણે પેલા ઓલી પતાવી.
ના, મીટિંગ નથી પતાવી આપણે, કન્ટિન્યુ.
એક આયામાં મીટિંગ હે મારી, બતાવી પડે
ના ના ભાઈ, ચલો, એટલે કન્ટિન્યુ બેન રસોડામાં તો મળશું ડેફિનેટલી. ચલો કન્ટિન્યુ રહેજો.
લહણ ફોલવામાં.
અને આ લોકો 100% ટ્રેન ના થઈ જાય ને જેવા મારે જોઈએ છે એવા, હું ત્યાં સુધી પીછો નથી છોડવાની. બરાબર ને રાદડિયા સરકાર?
એ
એની જરૂર છે.
મને એની જરૂર છે.
લે,
એ તો સરસ, એની રસોઈ બધી બહુ બેસ્ટ બનવા માંડી, એમાં કઈ ઘટે નહીં.
તને મારે કાચ સાફ કરવાની જરૂર છે અહીંયા.
હા ચલો મળીએ. ચલો ભાઈ, વચ્ચેનો જે પ્રોગ્રામ છે સ્કીપ થઈ ગયો છે. વોવો એકેય રસોડામાં આવ્યું નથી, એટલે એટલી અમારી કરમની કઠણાઈ કે અમે
ઉપરવાળાએ અમારી સાંભળી નથી. એમાં પ્રાર્થના કરી હતી.
ઉપરવાળાએ તમારી સાંભળી નથી, પણ હું કંઈ સ્ટ્રિક્ટ થઈ નથી. મેં જતું કર્યું કેમ કે આજે જવાનું છે બધાએ નવા આશ્રમ પર. સેટરડે સન્ડેની હોલિડે છે, સાથે સાથે નવા આશ્રમ પર આજે એક સરસ મજાની ઝૂંપડી બનાવી અને બીજની ઉત્સવની તૈયારી કરી રહ્યા છે. તો એ ઝૂંપડીમાં આવનારા સમયમાં પ્રસાદનું આયોજન કરી શકીએ. બીજને દિવસે લગભગ 1500 2000 બાળકો જમાડવાના છે, એટલે અમે બધા બીજની પૂર્વ તૈયારી કરવા માટે જઈ રહ્યા છીએ નવા આશ્રમ. તો હવે ડાયરેક્ટ મળશું નવા આશ્રમે, સેટરડે સન્ડે સેલિબ્રેશન અને સાથે સાથે રાદડિયા સરકારના જન્મદિવસનું સેલિબ્રેશન અમે આશ્રમે કરી લેશું, તમે તમારા ઘરે કરી લેજો.
બરોબર છે.
બરાબર ને?
હવે કઈ લેવાનું.
બરાબર છે. ચલો મળીએ સીધા નવા આશ્રમ પર.
લેવાની એની રહી ગઈ.
ચલો ફાઇનલી ઓન વે નવા આશ્રમ. નાના વહુ કાર ચલાવે છે. વાહ રે વાહ, હું કેટલી નસીબદાર સાસુ છું કે મને આવા ભાગ્યશાળી, મારા અહો ભાગ્ય કે અમને આવા વહુ મળ્યા એમ. અને અમારા મોટા વહુ, અમારા લાડો બેન, કાજલબેન આરામમાં છે,
હું તમને હે ને પ્યોર ઘી બનાવેલું.
સવાસનમાં છે બધા. રસ્તામાં લાડવા, વેફર્સ, નાળિયેર પાણી, ફ્રૂટ્સ બધું ખાઈ પી અને આનંદ લીલા લેર.
આ મજા આવી, વાહ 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 વાહ.
અને આ એક સિરિયસ છે વહુ બેટા. કેમ બેટા તમે હું દુઃખના ડુંગરા તૂટી પડ્યા?
સિરિયસ ક્યાં? હું તો ભજન સાંભળું, ભજન સવાસન નથી થયું ને એટલે.
વાહ રે વાહ. છે અમારા વહુ છે ને ભજન પ્રેમી છે, એટલે એકલા એકલા ભજન સાંભળે.
ના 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 મમ્મી, મારો બહુ ખોટું બોલે છે.
તમે હું આ ચોકડી કરી છે? હે,
છોકરી યાદ આવે.
ચોકડી યાદ આવી? પાર્થભાઈ ને એનું ગામ યાદ આવ્યું. ભાઈ, મોટી વહુ છે ને ધીર ગંભીર પણ હોશિયાર છે, આમ તો સ્માર્ટ કહેવાય એને. અને ગુજરાતીમાં એને શું કહેવાય ખબર છે? હે, ગુજરાતીમાં શું કહેવાય એને ખબર છે? મીંઢા માણસ.
અઢી ડાયો, દોઢ ડાયા,
ડાયાનો પ્રકાર હોય, અઢી ડાયા ને દોઢ ડાયા ને લે હળંગ ડાયા.
અળંગ ડાયા,
વાહ રે વાહ. બીજું કઈ આવતું હોય તો લખજો.
અળંગ ડાયા.
નવા નવા વર્ડ્સ, કોમેડી બધા હરેકના ઓલામાંથી આવે છે.
મમ્મી, તમારે બહુ માનતે નથી ટાકી ટીકી કરી નાખ.
હા, અમારો
ટાકી ટીકી, ટાકી ટીકી, ટાકી ટીકી.
એ શું ટાંકી હતી?
એ નવું આવ્યું ઢાંકી ટીકી. આજે ત્રણ વર્ડ નવા આવ્યા: ગરગુડાસન, ઢાંકી ટીકી ને ભૂખાસન.
ના તો ઘરઘરાળે છે,
ગરગડાળાસન,
પછી ઢાકી ટીકી, ખાવનસન, ખાવનસન, ના ખાવનસન.
ઢાંકી ટીકી, ખાવા ભૂખાસન અને ગરગુડાસન તો મોટા વહુની શોધ છે. સરસ, ચલો ભાઈ, આનંદ કરવાનો છે કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ સમયે. જ્યાં તમને નિજાનંદ મળે અહીંયા આનંદ કરતો રહેવો, કારણ કે જીવનની એક એક પળ, એક એક ક્ષણ એટલી અમૂલ્ય અને કિંમતી છે. તમે રોદડા રોઈને કાઢો, દુઃખી થઈને કાઢો કે હસતા હસતા કાઢો, તો પસાર તો કરવાની જ છે. કે બેટર હસતા રહીએ અને બધાને હસાવતા રહીએ. મળીએ સીધા આશ્રમ પર અને ત્યાં પછી આપણે બધાને જે કંઈ પણ હજી પરેડ બાકી છે એ કરાવશું. ચલો.
ચાલો, સાથી પરિવારની પૂરી ટીમ અત્યારે આવી ગઈ છે અમરધામ આશ્રમ હડમડિયા. અહીંયા બધા હડમડિયાના ગામવાસીઓ અને આપણે આશ્રમની જગ્યા પર થોડાક બહાર ગામથી જે માલધારી હોય તેનો માલ લઈને અહીંયા આવ્યા છે, એટલે અત્યારે બધા અમે ભેગા થયા છીએ.
શું છે મમ્મા?
તમારી પાસે નથી, અમારી પાસે તો આજ અમે મુહૂર્ત કરવા આવ્યા.
ઉઠા, ઉપાડ ઉપાડ, તેડ લે, આન તેડ લે. હા, તેડો તેડો, એમાં કાંઈ ન હોય.
ઉપર છે યાર.
હા હા, જય હો કરીને તેડ લે ભાઈ. પછી બટકા ભર લેજે.
ના ના ભાઈ, કામ.
અરે એમ નહીં, તું ભર લેજે એને એમ. બહુ ગમે એને ગલુડિયા ને વાછડા. જા, ગાયોને વાછડા છે જો.
હા, ના ના ના, એ ઓલી હાંડિયા ગાડી ચાલી રહી ને.
ક્યાં છે?
ચાલો, આ બાજુ અમારા જયદીપભાઈ આશ્રમનું જે નવું મકાન બની રહ્યું છે એમાં સેવા કરી રહ્યા છે.
બેલા ઉચકી ઉચકીને સાહેબ લાવે છે. હરેશભાઈ દળવી, રમેશભાઈ હળમડિયા, બીજા ભાઈઓ અને આ બાપા બધા ખૂબ અમરધામ આશ્રમ પર સેવા આપી રહ્યા છે.
ઘરેથી ફોન આવ્યો, આ ગયો. હાલો પેંડા શાકતા જાઓ.
તો હાલો હાલો, નીકળો, હાલો. પેંડા શાકતા જાઓ, માંથી જાઓ.
પેંડા શાકવાનો તો હવે અત્યારે નહીં વારો આવે છૂટે.
શાકતા જાઓ.
ના ના, ગરમ છે હવે. ઘરેથી ફોન, શાંતિ છે.